બગદાણામાં ગુરુ આશ્રમના મોભી પૂજ્ય સ્વર્ગસ્થ મનજીદાદાની પ્રાર્થના સભામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા. પૂજ્ય બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વર્ગસ્થ મનજીદાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પરિવાર અને અનુયાયીઓને સાંત્વના પાઠવતા મુખ્યમંત્રી. ભાવનગર જિલ્લાના બગદાણા સ્થિત ગુરુ આશ્રમના મોભી અને પૂજ્ય સ્વર્ગસ્થ બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વર્ગસ્થ મનજીદાદાની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી સ્વર્ગસ્થ મનજીદાદાનો ગત 14મી ફેબ્રુઆરીએ દેહ વિલય થયો હતો. સદગતને શ્રદ્ધાંજલિ આપવા બગદાણામાં યોજવામાં આવેલી પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ મનજીદાદાને પુષ્પો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમના પરિવારને, ગુરુ આશ્રમના અનુયાયીઓને સાંત્વના પાઠવી હતી અને દિવંગત આત્માની શાંતિ માટે મુખ્યમંત્રીએ પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બપોરે 2 વાગ્યાની આસપાસ તળાજા આરએમડીના ગ્રાઉન્ડ ખાતે ઉતર્યા હતા અને ત્યારે તળાજા પોલીસ તેમજ ભાવનગર એસપી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ત્યારથી ત્યાં 2 વાગ્યાની આસપાસ બગદાણા જવા માટે ફોર વ્હીલના કાફલા સાથે મુખ્યમંત્રી બગદાણા રવાના થયા હતા.
બોલીએ બજરંગદાસ બાપાની, રામચંદ્ર ભગવાન કી. પરમ પૂજ્ય બજરંગદાસ બાપાની તપસ્થલી એવું આપણું દાદાએ પૂછેલું કે બાપા કઈ બાજુ, બાપાએ પૂછ્યું કઈ બાજુ, કે અયોધ્યા જવું. કે વાલા, એક દી બગદાણા જ અયોધ્યા બનશે. અને એ બાપાની પ્રતિષ્ઠા વખતે બગદાણામાં જ્યારે બન્યું અને નારાયણ કાકા, કરશન કાકા તેમજ અમારા માતુયા બેન, સમગ્ર પરિવાર વતી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબનું અહીંલી આભાર તો ન મનાય, પણ આપ જે આ દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા છો એટલે આખો પરિવાર આપનો ઋણી છે. તારા મંડળો અને બગદાણા ધામના તમામ સેવકો આપના ઋણી છે. અને બે શબ્દ શ્રદ્ધાંજલિ માટે આપને જે અનુકૂળ લાગે એ માટે શ્રી આપને વિનંતી કરું.
ભાઈ ભાઈને વડવાનું કામ અહીંથી એ લોકો ત્યાં માઇગ્રેટ.